Welcome to Prapti's Kitchen. આજે આપણે પ્રાપ્તિસ કિચનમાં bharela saragva nu shaak બનાવીશું, પણ સરગવાને ભરવાની ઝંઝટ વગર. તો આ ભરેલું શાક બનાવવા માટે મેં અહીં ચાર સિંગો લીધી હતી, જેને મેં પાણીથી વોશ કરી કોરી કરી લીધી. ત્યારબાદ આ રીતના લાંબા એવા ટુકડા કરી લીધા છે અને વચ્ચેથી આ રીતે કટ લગાવી લીધા છે. કટ લગાવવાના બે ફાયદા છે. આપણે અંદરથી ચેક પણ થઈ જશે કે saragvo ખરાબ નથી ને, અને સાથે જ આપણે જે ગ્રેવી કૂક કરવાના છે તેનો અંદર સુધી ટેસ્ટ બેસી જાય અને saragvo ખાતા સમયે કોરો ના લાગે. તો આ બે ફાયદા છે કટ લગાવવાના. સાથે જ મેં અહીં જે છાલનો ઉપરનો કડક ભાગ હતો તે આછો આછો કાઢી પણ લીધો છે, જેથી કરી ખાતા સમયે saragvo કડક ના લાગે. તો આ રીતે આપણે સરગવાને સાફ કરી અને કટ લગાવી લેવાનો છે. હવે આપણે સરગવાને કૂક કરવાનો છે, પણ વધારે પડતો કૂક નથી કરવાનો, થોડો કૂક જ કરવાનો છે. તો તેના માટે એક વાસણમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. તો અહીં આ રીતનું મોટું પોળું કોઈ પણ વાસણ લઈ શકો છો, જેમાં saragvo એકદમ સારી રીતે કૂક પણ થઈ જાય અને સમાઈ પણ જાય. તો બે ગ્લાસ જેટલું પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દેવાનો છે. હવે આપણે પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી થોડું ગરમ થાય ગેસની મીડિયમ ફ્લેમ પર, ત્યારબાદ આપણે જે સરગવાના ટુકડા રેડી કર્યા છે તે બધા જ ઉમેરી દેવાના છે. હવે આપણે સરગવાને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફક્ત પાંચ જ મિનિટ માટે કૂક કરવાનો છે. ઓવરકુક નથી કરવાનો, નહીં તો આપણે જ્યારે શાક બનાવવાની પ્રોસેસ કરીશું ત્યારે સરગવાના ટુકડા થઈ જશે અથવા તો વધારે પડતો સોફ્ટ થઈ જવાના કારણે શાક છે તે મેસી થશે. એટલા માટે ફક્ત પાંચ જ મિનિટ માટે કૂક કરવાનું છે. saragvo બોઇલ થાય ત્યાં સુધીમાં આપણા ચણાને લોટને શેકી લઈએ. તો અહીં એક પેનમાં આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલમાં આપણે ચણાના લોટને રોસ્ટ કરવાનો છે. તો મેં અહીં ચાર ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને તેને ગેસની લો ફ્લેમ પર આપણે ચણાનો લોટ એકદમ સારી રીતે તેલમાં મિક્સ થઈ જાય અને સાથે જ સુગંધ આવવા લાગે ત્યાં સુધી તેને શેકી લઈએ. તો અહીં તમારે ચણાના લોટનો ઉપયોગ ના કરવો હોય તો તમે ઘરમાં રહેલા કોઈપણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો. તેનો મિક્સર જારમાં ભૂકો કરી અને આ શાકમાં ઉમેરી શકો છો. પણ ચણાના લોટને આ રીતે રોસ્ટ કરીને ઉમેરવાથી તેની કચાશ પણ જતી રહે છે અને સાથે જ ગ્રેવી ઘટ પણ થશે. તો અહીં ચણાનો લોટને આપણે ઠંડો થવા માટે સાઈડ પર રાખી દઈએ અને સાથે જ અહીં જોઈએ તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, સિંગનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. અહીં જોઈએ તો ચણાનો લોટ રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. હવે આપણે તેમાં સાથે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીએ. તો ગ્રેવી માટે આપણે બીજા ત્રણ ચમચી જેટલો ધાણાનો ભૂકો એટલે કે સિંગદાણાનો ભૂકો લેવાનો છે, અધકચરો કરેલો છે. સાથે ત્રણ ચમચી જેટલા સફેદ તલનો પણ અધકચરો વાટેલો ભૂકો છે.
હવે આપણે તેમાં બે મોટી ચમચી જેટલો મરચાં પાવડર ઉમેરીશું, સાથે જ બે મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર પણ લઈ લેશું અને સ્વાદ વધારવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. તો અહીં તમે મસાલાની ક્વોન્ટિટી શાકની ક્વોન્ટિટી પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. સાથે જ અહીં એક મોટી ચમચી જેટલી લસણની ચટણી છે, જે રીતે આપણે નોર્મલ બનાવીએ છીએ એ રીતે બનાવીને લેવાની છે, અથવા તો તમે લસણની પેસ્ટ પણ લઈ શકો છો. સાથે અહીં વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા છે, જેને મેં એકદમ સરસ ચોપ કરી લીધા છે. હવે બધું બરાબર આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીં મેં લસણની ચટણીનો ઉપયોગ કર્યો છે, તેનાથી શાકનો ટેસ્ટ પણ વધી જશે અને કલર પણ સારો આવશે. તમે ઈચ્છો તો લસણને વાટીને પણ લઈ શકો છો. અહીં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય એ માટે જો તમે ઈચ્છો તો તેલને ઉમેરી શકો છો, અથવા તો જરૂર પડે તો એકથી બે ચમચી જેટલું તેલ અત્યારે આ સ્ટેજ પર ઉમેરી શકો છો, પણ મને જરૂર નથી લાગતી એટલા માટે હું સ્કીપ કરું છું. તો અહીં બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. આ મસાલાને તમે એક વીક સુધી એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો અહીં હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તેના માટે એક પેનમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. ભરેલું શાક બનાવીએ તો તેમાં તેલની ક્વોન્ટિટી થોડી વધારે હોય તો વધારે સારું બને છે. હવે આપણે તેલમાં અડધી ચમચી જેટલું જીરું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. જીરું થોડું કકડી જાય ત્યારબાદ આપણે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના લાલ દેખાતા એવા ટામેટાની પ્યોરી ઉમેરવાની છે. તો અહીં ટામેટાની પ્યોરીને એડ કરી દીધા બાદ આપણે એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર આ પ્યોરીને કૂક કરવાની છે, જેથી કરી ટામેટાની કચાશ જતી રહે. તો જે લોકો ડેઇલી બધા મારા વિડીયો જોવે છે એ લોકોને તો ખ્યાલ જ હશે કે sargvo મને કેટલો પસંદ છે, એટલા માટે હું સરગવાની આવી ઘણી બધી અલગ અલગ રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરતી હોઉં છું. લાઈક sargvanu athanu, sargvanu soup, sargvanu શરબત અને સરગવાના આવા ઘણી અલગ અલગ રીતે શાક પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલા છે. તો જે લોકોને મારી જેમ sargvo વધારે પડતો પસંદ હોય એ લોકોને ચોક્કસથી આ વિડીયો શેર કરજો અને તમે પણ આ રીતે ભરવાની ઝંઝટ વગર sargvanu shaak ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીં એકાદ મિનિટ જેવું પ્યોરીને કૂક કરી લીધા બાદ આપણે જે મસાલો રેડી કર્યો છે તે બધો પ્યોરીમાં એડ કરી અને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે મસાલાને ત્યાં સુધી કૂક કરવાનો છે જ્યાં સુધી બધા મસાલામાંથી તેલ છૂટું ના પડી જાય. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ આપણે કરી લઈએ. તો અહીં બે મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. એનો મતલબ એમ કે બધા મસાલામાંથી કચાશ છે તે બધી જ જતી રહી. હવે આપણે તેમાં આપણો બોઇલ કરેલો sargvo ઉમેરી દઈએ. તો અહીં બોઇલ કરવાની આપણે જે પ્રોસેસ કરી તેનું હું રીઝન કહું તો આપણે અહીં હળદર અને મીઠામાં સરગવાને બોઇલ કર્યો છે, જેથી કરી સરગવાના આપણે ટુકડા જ્યારે શાકમાં ખાઈએ તો કોરા પણ ના લાગે અને ફીકા પણ ના લાગે, અને સાથે જ હળદર મીઠાના કલરના લીધે આપણા શાકનો દેખાવ પણ સારો આવે. અને sargvo છે તેને આપણે ત્રીસથી ચાલીસ ટકા જેટલો કૂક કરી લીધો છે. તો આ સમયે એટલે કે ગ્રેવીમાં ઉમેરી દીધા બાદ આપણે સરગવાને વધારે પડતો કૂક પણ ના કરવો પડે.
તો અહીં ગ્રેવીની સાથે ટુકડા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક મોટા વાટકા જેટલું પાણી ઉમેરી દેવાનું છે, અથવા તો તમારે કેટલી ગ્રેવી જોઈએ આ શાકમાં એ પ્રમાણે તમારે પાણી ઉમેરી દેવાનું છે અને બધું મિક્સ કરી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો આપણે સરગવાના ટુકડાને ઓવરકુક નથી કર્યા, એટલા માટે તે મેશી નહીં થાય. હવે આપણે આ રીતે થોડા એડજસ્ટ કરી લીધા બાદ ઢાંકણ ઢાંકીને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ માટે શાકને એકદમ સારી રીતે કૂક થવા દઈએ. તો અહીં છ મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો બધું જ તેલ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ કલરની સાથે, એકદમ સરસ સ્મેલની સાથે સરગવાનું ભરેલું શાક છે તે બનીને રેડી થઈ ગયું છે. જોઈ શકો છો ગ્રેવીની હું તમને થિકનેસ બતાવું તો જોઈ શકો છો તમે, આટલી આપણે મીડિયમ થિકનેસવાળી ગ્રેવી રાખવાની છે આ શાકમાં. અને આ રીતે ઢાંકીને કૂક કરવાથી સરગવાના ટુકડામાં આ જે ગ્રેવી છે તેનો ટેસ્ટ એકદમ સારી રીતે બેસી જાય, એટલા માટે આ પ્રોસેસ ચોક્કસથી કરવી. તો લો, અહીં આપણું એકદમ ચટપટું અને ડિલિશિયસ એવું ભરેલા સરગવાનું શાક છે તે બનીને રેડી થઈ ગયું છે. તો લો, આજે આપણે ભરેલા સરગવાનું શાક બનાવ્યું એ પણ સરગવાને ભરવાની ઝંઝટ વગર જલ્દીથી બની જાય છે આ શાક. અને જો તમને આ પસંદ આવે તો ચોક્કસથી એકવાર સરગવાની સિઝનમાં આ શાક ટ્રાય કરજો. અને તમે કયા સિટીમાંથી મારો વીડિયો જોવો છો તે મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. સાથે જ તમારી પાસે પણ કોઈ આવી રેસિપી હોય તો મને કમેન્ટમાં કહેજો તમારા નામની સાથે, હું એ ચોક્કસથી મારી ચેનલ પર પોસ્ટ કરીશ. અને આ વિડીયોને બને એટલો શેર કરજો જેથી કરી બધા લોકો આ ટેસ્ટી અને હેલ્ધી એવા શાકની મજા માણી શકે. આવા બીજા હેલ્ધી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.